ધોરણ 8 ગણિત ચેપ્ટર નંબર 2, એક ચલ સુરેખ સમીકરણનું અહીંયા આપણે તમને હું ઉદાહરણ નંબર 1 ઉકેલ શોધો. 2x ઓછા 3 બરાબર એક્સ વત્તા 2. તો અહીંયા આપણે ઉકેલ શોધવાનો છે એટલે એક્સની કિંમત શોધવાની છે. તો અહીંયા એક્સની કિંમત શોધવાની છે. તો અહીંયા આપણે સમીકરણ લખીએ તો કે 2x ઓછા 3 બરાબર એક્સ વત્તા 2. તેથી આ 2x, આ એક્સ વત્તા છે એટલે આ બાજુ લઈ જાઓ એટલે ઓછા થશે. આ 2 ઓછા 3 આ બાજુ લાવો એટલે વત્તા થશે. 2xમાંથી એટલે 2xમાંથી એક એક્સ બહાર કાઢો એટલે એક્સ વધશે. આનો તમે સરવાળો કરો, 2 વત્તા 3 બરાબર 5. તો એક્સની કિંમત શું મળી તમારી પાસે? અહીંયા 5 મળી. હવે આપણે એક્સની કિંમત અહીંયા મૂકવાની છે સૂત્રમાં. તો કે અહીંયા 2x ઓછા 3 બરાબર એક્સ વત્તા 2. તો અહીંયા આ એક્સ બરાબર 5 મૂકતા, તો એક્સની જગ્યાએ 5 મૂકવાના છે. તો કે અહીંયા 2 5, આ 3, આ 5 વત્તા 2, 5 દુ 10 ઓછા 3, 5 અને 2 7. અહીંયા 10માંથી 3 જાય તો કેટલા આવી ગયા? આ 7. આ આનો જવાબ આવે. ઓકે, ઉદાહરણ પહેલું અહીંયા મેં તમને સમજાવ્યું છે. ઉદાહરણ નંબર 2, ઉકેલ શોધો. તો 5x વત્તા 7ના છેદમાં 2 બરાબર 3ના છેદમાં 2 એક્સ ઓછા 14. તો અહીંયા શું કરશું? પહેલાં ખાસ યાદ રાખજો કે ભાઈ એક્સવાળા પદોને આ બાજુ લ્યો. તો 5x ઓછા 3ના છેદમાં 2 આ એક્સ બરાબર માઇનસ 14 આ બાજુ લ્યો એટલે માઇનસ 7ના છેદમાં 2. બરાબરની નિશાની પછી આ પદ નહીં વિરુદ્ધ ચાલવાનું. અહીંયા પ્લસ હોય તો અહીંયા માઇનસ કરવાનું, પ્લસ હોય તો માઇનસ કરવાનું અને ઉલટા સુલટું નિશાની ફરશે. તો હવે અહીંયા જ્યારે તમારી પાસે આવા પદો હોય ત્યારે તમારે શું કરવાનું? આનો ક્રોસ ગુણાકાર કરવાનો. શું કરવાનું? ક્રોસ ગુણાકાર કરવાનો. તો કે અહીંયા 10x ઓછા 3x છેદમાં 2 બરાબર, આનો ગુણાકાર કરો તો કે 14 દુ 28 માઇનસ અહીંયા 7 બરાબર 2. હવે 10 એક્સમાંથી ઓછા 3 એક્સ કરો તો અહીંયા કેટલા વધ્યા? 7 એક્સ, અહીંયા 2. હવે માઇનસ માઇનસ પ્લસ, માઇનસની નિશાની, તો અહીંયા માઇનસ 35ના છેદમાં 2. હવે બંનેનો છેદ સરખો છે એટલે એને તમે કેન્સલ કરો તો કે અહીંયા 7 એક્સ બરાબર માઇનસ 35. હવે તમે એક્સને બાદ કરો તો આ એક્સને તમે બહાર કાઢો. જોઈન્ટ પદો હોય એટલે આ પદ અહીંયા આવશે 7, આ માઇનસ 35 બરાબર 7 પંચા તો કે 35. તો અહીંયા તમારી પાસે એક્સની કિંમત કેટલી આવી? 5. તો અહીંયા તમારે લખવાનું એક્સ બરાબર અહીંયા 5 એક્સ આવે. ઉદાહરણ નંબર 2.